હા, મારું રોયલ ફની બોય હા.
સરપંચ સાહેબ, તમે ખોટા સોળાયા. હવે એવું તો મને એવું જ લાગે કે ખોટા સોળાઈ દીધા.
પણ હું એના એકન સોરાય ને તાના હું એને કઈ સોરાય તો ભાઈ તું અત્યારે હાલ ગોમમાં છે ને, તું હાલ બધું આ બધું ના કરતો. અને એને કઈ સોરાય છે કે ભાઈ હાલ છે ને તારા આ બધું ધતિંગ નતો કરવાનો અને સોરાય ને તો બસ એને મેં સમજાય જો મગો તું ચિંતા ના કરતી. મેં એને સમજાવ્યો છે કે જો હવે તને હંતાઈને રજે તું હાલ કેસ ટાઢો પડે ત્યાં જોજે તું હંતાઈ રજે. પણ એના હવે એના આ બધું ચો કરવાના આવે છે તને ખબર તો છે.
પણ તમને ખબર તો છે, તો મગજ આ ફરેલા છે, મગજ જ નહીં ઈવન મોય.
એના મેં કીધું તું એરો છે ને એ ચા કરતા છે ને એ કેટલી રે ને કેટલી હારી શિખર છે ને ગરમ ને ગરમ છે એમ રસ શિખર.
એટલે કેટલી ફોડી નાખવી પડશે મને એવું લાગે છે.
નક્કી નક્કી ના હોય ના હોય ધતિંગ કશી ને નવું નવું નાટક લાવું છું શિખર, સ્વાતી સ્વાતી લાવું છું.
ઓય
અલે
જતા રહેતા શું જતા રહેતા?
હમણાં હાલ, હમણાં હાલ, હમણાં હાલ ફોટો ફૂટી જા હમણાં હાલ, હમણાં હાલ દોડીને દોડીને મારવા આવું છે તે.
આમાં કહો તા ખબર, આમાં કહો તમે, આમાં કહો યાર.
ઘેર ટક્યું ટકતો નહીં, આટલા દાડા રહીને આયા છો,
કાકા મંગો ઓય તું
હું શક્યો સરપંચ
મસરા નહીં ગઈ રે.
આ હું તને કઈ સોરાયો તો, હું કઈ સોરાયો તો,
શોઈ ગયો નહીં તે
આ મેં તને કઈ સોરાયો તો કે મેં તને કીધું તું કે ભાઈ તું હાલ ગોમો શાંતિથી રજે, હજી કેસ છે ને હજી ટાઢો પડે ને તાન જો તું તો હાલ તું તાર શાંતિથી ગોમો રજે હંતાઈ. અને તારે શું જવાના આવે છે ના ઘેર?
કેસ ટાઢો પડી ગયો કાયમ માટે પડી ગયો, પટલા પટાઈ દીધું,
હું તો કામ પડી ગયો. અલે
કાજુ મારી શોગન.
માની જોગન પટાઈ દીધું.
તારા આવું શું કરવાના આવતું તું કે છે
તું લેવા રોવ છે, તારે કોઈ અડીન માણસ થતો તો ઘરનો માણસ થાય છે તે રોવ છે.
ખબર ટકા.
સરપંચ ના કહી દે ને બંધ થાય, કોઈ વેવાઈ નતો થતો, કોઈ હાઢું નતા થતા તે રોવા છે.
પણ હું તને કઉ છું કે તને ના નથી પાડી કે જાંજોથી હું છે ને પેલો આપા પેલી ટિકિટ ના મળે તાંજો તું તારે કશું કરતો ના.
હું એ મારા હું એ
અને સરપંચ હોભળો તો ખરા, નોમ નિશાન નહીં આવે એ રીતે પટાયો છે, આમ લિહંટો નહીં.
ડોહા એ નહીં રોતી, પણ હવે પોલીસ ઘેર આવશે તો મને પાછી લઈ જશે.
હવે મારા જો મારા આગળ હું જવાબ આલવાનો કે
સરપંચ કોમકાજ એવું ઉઠાવ્યું છે ને તે લિહંટો એ રહ્યો નહીં, મારવામાં લિહંટો એ મેલ્યો નહીં, એવું કોમકાજ લીધું છે મેં.
ના હોય. અને એમને છે માર્યો હતા
એ જ સંતાન વિચાર કરો છે તખાભી એ પટાવ્યો છે પૈસા.
તું તો કશું હતો નહીં.
તો તમને હું પટાઈ નાખું એટલી.
સરપંચ ના કરે કે હાલ હમણાં માથાકૂટ ઊંધી થઈ જાય હમણાં હાલ, હમણાં ભમેડી નાખો હમણાં હાલ.
હા ખા મંગો આખા નહીં કરો ધતંગ હું તમારું નહીં ભમેરી હાલ આખા તું એ તો કાંઈ યાર. હું તારું કહું છું તું છે રીતે પટાઈ મને કે એટલે મારા આગળ જાવ આમ તો પછી હું આગળ કોમકાજ હું લઈ લઉં પાછો.
વાપરો ખાલી મને ટેકો ચાલવાનો તમારે બરાબર. ઓશંકાથી દાબીને મહી નાખ્યો.
ના હોય સબૂત તો કોઈ રાખ્યું નહીં પાછું.
આવ કશું સબૂત નહીં રાખ્યું. પગ પડ્યા હતા ને એ હું ભૂઈ નાખ્યા બધા.
ના હોય.
અરે અરે આપણે ત્રણ જણો જ વાત જોણીએ, બીજું કોઈ વાત જોણે નહીં. અને તને ભૂલથી કહી દઉં છું, મહેલામાં હું બેહવા ના જતી અને આ વાત લીકીશ થાય ને તો માથામાં તારું ટોલું થઈ જાય એટલી વર રાખજે ના નોમનું.
બંધ થો, પેલા ભાવ પાછળ વાત હોભળી જાઉં લોચો પડશે, ખબર પડે.
રાખો તારું રાખો તામ પછી હું કઉ છું તકા જો આ તું છે હવે વાંધો નહીં, તું તારે છે ને એ બધું ક્લિયર થઈ ગયું ને હવે હું બેઠો તું તાર હવે તારા સબૂત થાય એટલે હું પોકી વાળી બધા તું તાર ચિંતા ના કરતો.
ટેકો આલો, ખાલી ટેકો આલો. અને સરપંચ વાપરો, ઓ મખાવ છે માથામાં બાથામાં કોઈ મેલ્યું નહીં બરાબર.
ફૂલ ટેકો બરોબર.
ઓશંગુ દાબીને મહી નાખેલું છે એટલે ડોમરા ને ગોમાળાને કોઈને ખબર નહીં.
ઓહો
પણ આ તો જાડો માણસ હતો તે કે અટકાયું છે, ગોમાળા મનમાં આવું જાય.
ઓહો આવરું મોટું મોટું કશું હતો નહીં તમે તાર હું બેઠો છું દાદા. હવે કોઈ તમે બોલે ને તો હું છું
આમાં નારચું ઉકરેલું ને ઉકરેલું રહેશે, ઉકરેલું ને ઉકરેલું રા ફાફ લઈને બળી જા.
કશો હતો નહીં.
હેડો કે
લેવડો દાદા લેવડો ઘેર હેડો તમને સમજાવું બધું. લ્યો
સરપંચ ઓને ના કહી શકો અને આટલી ઉંમરે મારા મારે સૂટું લેવું પડે તો એકને ભમેરો ને ભમેરી નાખે યાર. હું
નહીં ભમેરવા લેજો તમે લેડો.
ઓ બાપા, કેટલા વાગ્યા? બોલો તારી ફટાફટ દૂધ લાવે છો? મેં કીધું હા હા બાપા, આ પેલા ગલ્લા આ પેલા માગતા હતા હવે મંગોબા નહીં, મંગોબા પેલું બિલ બાકી ખબર આપા ગલ્લાનું દુકાનનું પેલું તે માગતા હતા. બાપા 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 ઓ બાપા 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 ઓ બાપા ઓ બાપા બોલો કા ઓ બાપા ઓ બાપા ઓ બાપા, હું થયું તમાર? હા તો હમણાં ખાધું તો દાળ બનાવી હતી, દાળ દેવાઈ ખાધી, એવું થયું. ઓ બાપા, મને કેવું તો હતું કે હું તમારા પાસે બેહોન ગલ્લો ના જો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, તમે મને મૂકી નહીં જાઓ. કેડ બુદ્ધિ બાપા રે, ઓ બાપા બાધા, ઓ બાપા,
એવું થયું લે
ઓ બાપા રે, અરે મુકામાં બાપા બોલતા નહીં બોલો.
પશાબા, એ પશાબા, યાર તારી તો જબ્બર ખેલ લે. ઓ પશાબા,
નહીં બોલતા,
હું થયું લે
ખબર નહીં, હું તો ગલ્લા જતો.
પશાબા?
બાપા,
એ ડોમા, એ ડોમા, ઉભો થા.
ઓ બાપા રે,
અરે રાધે રાધે રાધે, ઓમરો ઓમરે જે ઓમરો સાઈડમાં. ભગવાને જે ગમ્યું એ ખરું. અમુક
મને મૂકીને જતા રહ્યા બાપા રે. ઓ બાપા બોલો.
આગળ ડોમા,
એ મુકામાં બાપા ઉઠા
આગળ હો ભાઈ.
બાપા રે.
ડોમા ખબર, એ ડોમા આવા કાંઈ
નહીં, મારા બાપા ભગવાન.
ઉભો થા, ઉભો થા બેટા. હું ખબર, હું ગોમમાં તને કી આવું બરોબર. પેલા એવન ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. બે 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 હું ગોમમાં તને કી આવું બરોબર. પેલા એવન સરપંચ ને,
બાપા રે.
સરપંચ, એ સરપંચ.
જો છોકરા, તું હાલ છે ને, તું જો સહી સિક્કા કરાવે ને તો નહીં મેળ આવે.
હા, સાય સિક્કા નહીં કરાવે. પેલા પશુભા ઓફ થઈ ગયા છે. લેડો તાણ તાણ
ના હોય. હવે પેલો પશુ અને શું થયું તે?
ખબર નહીં, હાર્ટ એટેક આવી લાગે છે ઈવોને.
એવું છે એમ?
ઓહો
ના ના, પણ ભારે હતા પાછા.
ઓહો, લે હેડો તા તમે હેડો બરોબર.
એટલે શે રીતે કોઈ શું થયું કોઈ ખબર નહીં?
કોઈ ખબર નહીં, પણ ડાયરેક્ટ ક્યાં હાર્ટ એટેક જ આવેલું લાગે છે ઈવોને. અડધો કલાક થયો ને ઈવોને.
એવું છે એમ?
ઓહો
કશું વાંધો નહીં. હેલો, તે અમે હું સરપંચ છું બરોબર, એટલે મારે બધું આગળ આવી વ્યવહાર કરવો પડે.
હા, એટલે તમે આગળ, કારણ કે ઈવોને એકના એક છોકરો છે, બરોબર, અને આગળ પાછળ કોઈ સર નહીં ક્યાં, તો આપણે જવું પડશે બરોબર.
ઓહો, કશું નહીં, કશું વાંધો નહીં.
લે હું આગળ પેલા કઈ ના આવું.
એટલે છોકરાને કહે છે એટલે લાકડો બાકડો બધું નક્કી કરે.
હા હા,
કશું વાંધો નહીં. મારું બેટું તખાઈ બુદ્ધિ ગમે તે પણ એવી દોરાય છે ને કે નહીં, આટલું એ બાકી રાખ્યું કે કોઈને મળે નિશાની. કશો વાંધો નહીં, લાકડા જવું પડશે. ચાલો જતા આઈએ.
હા, પાણી બાણી મસ્ત ગરમ થઈ ગયું છે. બે દાડાનું પાણી થાક લાગ્યો તો બરાબર નો મસ્ત પાણી ખદી ગયું છે. નાવું પડશે અસલ. પેલા તો મસ્ત નહીં કાઢો રૂમાલ બુમાલ તો તૈયાર જ
બે બાબા લેડો લેડો,
આવો મુકા, શા હેડ્યો?
ખબર નહીં તમને?
ના બકા,
પેલા પશુભાઈ એક્સપાયર થઈ ગયા છે.
પશુ શેમ તે શું થયું?
ખબર નહીં, અટકાઈ લાગે છે.
ઓવા પણ પાછા જાડા હરખાયા હતા કા અત્યારે પાછા અટક બટક ના હુમલા વધારે સારું વસ્તીનું થઈ જશે.
ઓહો, એટલે હડો હેડજો, હેડો ફટાફટ હેડો, મોણો નીકળો હેડો.
એવું હા તે હા
ઓ કારણ કે પેલો છોકરો રહ્યો ને એને એનો એને કોઈ ખબર ના પડે.
ઓવા પાછો બસારો ની વાનો તો એકનો એક છોકરો છે પણ.
લેડો,
હા ઓકે, હા તો તું નીકળ હેડ, હું આવું હેડ.
હું ગામમાં બધાને કહીને આવું હો. તમે જલ્દી નીકળજો ને તમે.
બસારા પશો ભાઈ એકનો એક છોકરો પરણાયેલો છે એટલે કોઈ ચિંતા તો કોઈ નહીં, પણ બસારાના છોકરાને તો માએ પાછી મારી બે વાર પહેલા મરી ગયેલી છે. અમુક બસારા છોકરાને એકલાના. હા હેડો, અમુક વાંધો નહીં, હેડો. અમને આવું તો હતું પણ આમ મુક્તિ દમો ના. હા હેડો, આમ રૂમાલ બુમાલ છે જવું પડે બસારાનું. આમ.
હજી કોઈ ગરમ પાણી થયું નહીં. ડોશી આવ, એ થોડું ડબ્બામાં પાણી વેર હેડ. ઊંધું પાણી થાય એટલે પછી પથરા પર બેહી શાંતિથી નહીં લઉં, મારે મગજ ફ્રેશ થઈ જાય. અરે
હું છો
હા કહું આ પાણી થોડું આમાં વેર ડબ્બામાં, કે પછી હું નહીં નાખું પથરા બેહીને. ના નોમનું હું નહીં નાખું કે.
ડોહા?
હા
આ વાળો ખાલી છે, હજી પાણી નહીં આવ્યું. ઠંડા પાણી નહીં કાઢો.
અમે તો ગરમ પાણી નહીં કે ઠંડા પાણી નહીં, જે થવાનું હતું થઈ ગયું. તાન અમારે તો ઠંડુ હતું ચાલશે.
એટલો ઝેરીલો છે ને ગયડો તો ઝેરીલો એમાં હુકાઈને હેડ્યો છે. લીલા લાકડા બળી એમ નહીં હાર્યા.
કંકા ચાલુ કરી પાઈ, કંકા ચાલુ કરી.
શું છે
તું ગોમમાં ખબર પાડે ને તાનું તું જપે, મને ખબર છે તું મને ફસાય.
કીધું લેવા પટાઈ
હા ડબ્બો પર છે હમણાં, હાલ હમણાં છૂટો ઊભી થાક હોય તી.
હા, આમાંથી એક દાડો નીકળવાનો લાગીએ છીએ. વાત આ ખોટું નહીં કર્યું આપણે.
કોઈ ખોટું કર્યું નહીં, અમે ખોટું કર્યું, ખોટું કરી ખોટું. ગોમમાં છે મેલામાં બેહવા જઈને તો તારી ખબર છે.
બધા બૈરાન કી આવું એક ઘેર ઘેર જઈને કી આવું.
જા તે કી યા જા, ગોમમાં સોદવી થઈ જા, જા ઈ બધો. અમે હું તો જલમાં પડી રહ્યો, જા કશો વાંધો નહીં. જલમાં શાંતિથી ઊંઘી રહ્યો, દાળ ભાત ખોય અને પડ્યો રહ્યો.
પણ કહું નહીં જવાનું.
એ તો ઢોલ વાગશે એટલે ખબર પડશે હમણાં હાલ. તારા પેલું પેલું હું કઈ કઈ જવું છે? એ તારા હગા થઈ છે, દાંત સરાવું છું ખોટી કાલી. હમણાં હાલ હમણાં મારા કૂટાઈ જ હમણાં હાલ, હમણાં હાલ ઝોબેરો પડશે હમણાં હાલ.
બંધ થો બૈરામ પઠાણ ભમરા ઉડાડ્યા વગર સોટી પડશે.
મુકા શું હેડ્યા તે
બોલો તખાબા, આપણા પશોબા નહીં મળી ગયા ત્યાં ગોમમાં કહેવા દઉં છું
કે મન સમ તાર્યા ભાઈ?
તો અમારે આગળ ઝઘડો નહીં ચાલતો.
અમાર તો ભાઈ રાજીપો થઈ ગયો, એ વાતનો તો રાજીપો થઈ ગયો. આમ થયો રાય પછી આ ભાઈ મારા પર કેસ નતો કર્યો, એ તો પતી ગયું બધું.
બોલો. ઓહો,
મને સાહેબે સોરી મેલ્યા હતા, અમારા સરપંચને પાછું મારો રાજીપો કરી દીધો, એ તો બધું પતી ગયું યાર.
હા, એટલા તાર ના હું તો કહેવાનો જ હતો, તમારે આવવું હોય તો આવો કે ના આવવું હોય તો કોઈ નહીં, પણ તમે આવજો જ એટલે બરોબર, એવું કોઈ લાગે ના એવું.
એટલે શું થયું એ ખબર કોઈને?
એ અટક જેવું કોક આવેલું.
હવે બાબા ભારે માણસ ખરો કે.
હા, ભારે હતા એટલે એવું.
અરે મોરી એવું છે, મોરી આવ્યું અને દવા ચાલતી હતી સિવિલમાંથી, મને ખબર છે વડનગરથી.
બરોબર.
અને આપણે યાર મારા ના પૂછા ખની ચાલુ છે કે નહીં ચાલુ.
ના, એ તો આપડે તો કોમથી કોમ હોય, બરોબર.
હા હા, આ તો તમે યાર મને હું આ છોકરો શું જાય છે?
એટલે હું કહું આ તો કહેવાનું જ હતું, પણ હું કહું આ તો કદાચ એમાં પેલી આગળ લડાઈ ચાલે છે ને, તે હું કહું કદાચ સારે ના આવ્યા આવું ક્યાં, મતલબ એટલા માટે.
ઓ ના ના, એ તો અમારો બધો રાજીપો થઈ ગયો. અને હું તો હું કદી દુશ્મની રાખું નહીં યાર. અને તો અમારે તો કોઈ શું બાથા બાથા થતા કે કોઈ પેલી વધારે ઝઘડો થયો હતો, સામાન્ય ઝઘડો હતો યાર.
ના ના, એ તો બરોબર. ના, એ તો વાત ના, પટી તો ખરા ને રે.
એ તો પટી ગયો ને, એવા ઝઘડા મારી રખાય ખરી યાર.
ના રખાય, જરી ના રખાય.
આઈ હેડો હો.
હા, લેડો આવો.
હા હા ડોશી તો રૂમાલ લાવ તાને હેડો.
રિહાળ તો શેટલા છે ખબર છે, શેટલા રિહાળ છો એ તો
તું બંધ થા, જી કઉ છું બંધ થઈ જા.
એમનેમ આવા નહીં.
માં ચકેરું તારું ફરી જા હમણાં હાલ, હમણાં હાલ. મને હેરાન કર્યું છે પણ હમણાં હાલ
આટકોય ગળી ગયો છું
વગડી ગયો જન્મ રોય પણ ઘેર નહીં આવું એવો છું હું પાવ. ઘેર પછી હમણાં તું આય કા હંગાથી આવું છું?
હું. એ આવું ખંગા તો
હા તો છે મારા પા બધા હગે વાલે બધા ફોન મારે કરવા પડે અને મારે બધી વિધિ કરવી પડશે.
ચાલ ના. હા, એ તો તમારે તમે પેલું શું કહેવાય સ્વાહા, પેલું પંડિત ને તમે બોલાયો છો એટલે તમારે બધી વિધિ કરવી પડે.
વિધિ હું ગામમાં દરેક કોઈ મરણ પ્રસંગ થયો હોય ને તો બધું હું બધું શણગારું, બધું કમ્પ્લીટ, બધું મરી ગયેલા પાછળ હું બધી વિધિ કરું. સમ કે મનોજીને ભાઈ બધા રત્નોજી બધા ઓફ થઈ ગયા એટલે મને આવડે બધું. તું આ હેડ હમણાં પછી હેડ હંગાથી કર.
શેવા ઢાપલા થાય છે, શેવા ઢાપલા થાય. હા, કોઈ ના
તારા આબુ એ કનું રોવું છે? તારો ભાઈ ઓફ થઈ ગયો, તારા માહો થતા હતા, કનું રોવું છે?
પશો બાનું રોવું છે
તેનું લેવા રોવું છે?
તો રોવું ના તું કરું તાર
આખી બધી આખું પિક્ચર ખબર છે, આખી બાજી ખબર છે ને એવું રોવું છે તું.
તે આઈતા ખુલ્લા મોઢા હેડું કોકું વિચારા.
એ તો ઈ પછી હવની લાઈનમાં ક્લિયર કરવાનું હોય, હજી કોઈ રોતું રોતું ના જવાનું હોય. નહીં બે ભાઈ થતા વાત હેઠ.
અલા બંધ થાક, હજી કઉ છું.
એ બાપા રે,
ડોમરા ચિંતા ના કરતો, હું બેઠો છું, તારો સરપંચ બેઠો છે હજી. ભલે પશુભાઈ જતા રહ્યા, ચિંતા ના કર. તારા ગમે જેવું કોમ હોય ને તું તાર તો હું બેઠો છું, મારે ઘેરનો દરવાજો તાર ખખડાવજો, ચિંતા ના કરતો. રોય નહીં, રોય નહીં,
એ બાપા રે, મને મૂકી જતા રે.
કશો વાંધો નહીં, હું છું, તું ચિંતા ના કર. રોય નહીં, કાઢો તા થોડો બેઠો તા.
હું કાઢો થાય પોચો કોમ થઈ ગયો.
હા રોય નહીં યાર, રોય નહીં, હું છું રમા, ચિંતા ના કરતો. તાર કોઈ જરૂર પડે તો હું છું, ચિંતા ના કરતો. હા
બાપા રે,
રોય નહીં યાર, રમા રોય નહીં, ચિંતા ના કરતો તાર. રોય નહીં, હું બેઠો છું.
બસારા ગામના બહુ સારા માણસ હતા.
મારા બાપા પાછા લાવો.
ના ના યાર પશુભાઈ યાર ગોમના પણ ગમે તે પણ સારા માણસ હતા, બીજું કોઈ નહીં, બધી રીતે સ્વભાવ કમ્પ્લીટ હતો.
બસારો છોકરો એકનો એક સપાસો.
એ વાત સાચી છે. હું કરે કે હવે યાર કરમમાં જે લખ્યું હોય એ થાય. હવે તો
ભગવાનને ગમ્યું ખરું.
હવે બધા છોકરાને મૂકીને જતા રે.
એ આવો રોમ રોમ.
અલ્યા ભાઈ, તમે રોમ રોમ કરવા આયા છો?
એ ભૂલી
કાકાભાઈ શું કરો તમે? રામ રામ કરવા આવ્યા છો યાર?
ગયો સરપંચ. બે
ફૂટી જવામાં હાલ.
તું બંધ થાક, તું લેવા ઘોઘરો મોડ્યો છે.
હોય તો રોવા દો કોકને, કે કા તો મંગુમાં ખુશ.
હજી ગોમમાં કોઈ ખબર ભાઈ બહેરો હજી આયા નહીં બહુ.
એ બાપા રે,
રોય નહીં છોકરા, રોય નહીં.
રોય નહીં છોકરા, રોય નહીં.
એ છોકરા બંધ થા હો, જે થવાનું તો થઈ ગયું. આ તો ભગવાન ને ગમ્યું ખરું. હા હા,
એ વાત સાચી છે તખાભાઈ.
જો બંદા આયા તો મારા ઘેર ચા પીવા, ચા પાણી કરે આપણને હું જાતો કુદરત ને ગમે એ સરપંચ ખરું.
હા હા
હા હા
એ વાત સાચી.
આ પાછું ભારે શરીર હતું કે એટલે અટક બટક આવી જાય વધારે.
હા, એટલે છોકરાને પૂછ્યો ના પેલા ભાઈ ટેલિફોન બેલિફોન કર્યો કે એ બધું?
એ તો કર્યા છે, કરે ને
ના વાંધો નહીં, કરી. હા
આ તો બધું ના બનાવતું છે, આ તો ખોટું મોડું ના કરાય, બરાબર.
એ વાત સાચી.
એ વાત સાચી. ના ના પણ પશુભાઈ યાર ગમે તે પણ કોમ બોમ બધી રીતે રેડી હતી વાનું.
ના હું તો રાજીપો કરી દીધો તો પૂછો સરપંચ, મારા તો કેસ પટી ગયો તો યાર.
એ વાત સાચી. કેસ પટી ગયો પછી રાજીનામું કરી દીધું.
હા હા છોકરા બનતા રો અભરી રોય
રોય નહીં, તું ચિંતા ના કર.
રોય નહીં.
નહીં રોય નહીં.
ઓકે આવજો. આ તખોભાઈ છે તું અમે બે જણા બેઠા છીએ.
હા નહીં, આ સરપંચ સરપંચ તારી વર રાખી કાયમ માટે ચિંતા ના કરતો તું.
આપો
ગામના સરપંચ છે આપણા બધું.
હું એકલો પડી ગયો.
હા
તાન ઘરનો દરવાજો ખુલ્લો છે, જયારે કોઈ કોમ તાન
તું શું એકલો છે? તાર ઘેરથી ને બધો નહીં
બા બાપા મને મૂકી નાખી ગયા.
જે ભગવાનને ગમ્યું એ કરું છું કઈ સરપંચ આપણે એવું કરવાના એ કયો.
કોઈ ના કરે કે હવે ભગવાન હાથમાં છે.
બપોરે તો ખાધું છે બે અમે દાળ બનાવી હતી, જોરદાર ખાધી.
હા જરા તને હવે છોકરા પછી મેકલ્યા તો કન ગોદરા લાકડો બાકડો બધું લાયા.
ઓહો, એ તો લાકડો તો એ તો કહી દીધું તું મેં.
તૈયાર છે તો બધું.
હા તો આપણે તૈયારી કરીએ.
ખાવ લે,
કશો વાંધો નહીં, તૈયાર
હા
ખાટલો ખાટલો
કરો
ખોટું મોડું ના કરું.
કરીએ હેડો. તાન
હવે અંધારાનું ખાલી બધું
માને હું પાવું છે, હું ખટપટ્યું.
બાલાજી
દાડો આથમી જાય પાછો.
આમાં હા પેલા ભાઈ પેલા બધા હોત ને તો હીરા તો પણ એ બધા જતા રહે એટલે મારે આ બધું કરવું પડે.
વાત કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આમ તમે મોટા છો એટલે હેડો હેડો બધું કરે હેડો.
આપણે બે જણા કરી દઈએ. લોચા ના મારા પાછા
પછી તમે બધું પેલું ના કરો, શાંતિ રાખો.
ના પૂરું યાર, લોચા ના મારતા પાછા કમ્પ્લીટ કરજો.
હા હેલો, હવે તો તૈયારી કરો.
યાર.
લેડો સરપંચ.
જરા છોકરા હા હા તે આબા દેજો. ત્યાં તમે આબા જાઓ, તમે આબા જાઓ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આવા તો હું એકલો છું બરાબર. તૈયાર કરો.
છોકરાનો ઉભો કરો કે યાર.
લે ઉભો થા છોકરા, ઉભો થા.
લે નહીં સાદા ઇનામ રાડે તો વાંધો નહીં,
હા
હા, કશો વાંધો નહીં.
જાવરીને લેજો.
એ હા
હા અને ભાઈ સરપંચ પકડો.
સરપંચ પકડો, માથું પકડો.
પકડું પકડું નહીં યાર, કશો વાંધો નહીં, માથું પકડું તો મારો તો જો બેટા
તાન જાવરીને જાવરીને લાવ. તાન
હા
જાવરીને જાવરીને લાવ.
એ હે
પેલા માણસ આ તો શું છે પેલા યાર આપણે બધા જતા રહ્યા બરાબર. પછી અમારે બધી અમે કમ્પ્લીટ હું રહીને બધું કરું કમ્પ્લીટ પાવ.
થોડો હમણાં લાવો તકા ભાઈ. હા હા, વાત સાચી.
અરે સંપલ મેળવો છે ઘેર કે લઈ જઈએ આપણે?
ના ના, લઈ જાઓ પર.
હા એ નાખી દેવું નહીં ખોટો સંપલ.
હોવ, લઈ જાઓ પર.
અમે એવું છે કોણ કે છે નહીં વન પાવ કરા એ સોનોરા સોનોરામ જે થવાનું તો થઈ ગયું.
કશો નહીં. છોકરાને કે શાંત તો વાંધો નહીં.
ઉભો થા હેડમ.
અને લે તું પકડે આબા લે.
હવે પકડ પકડ. ના, એના પર હાથ થોડું પેલું છે એટલે થોડું ટેકો કરાય.
અરે એક હાથે પકડ.
ટેકો કરે. અડવું તો પડે, અડવું પડે.
હા હડવું પડે.
પકડાવ બધા બધા પકડાવ કે
હા
એ હા પકડા.
લે કે તમે જે પકડો સરપંચ, સરપંચ પકડી ગયો. કે તમે જે થવાનું તો થઈ ગયું.
પકડ્યો પકડ્યો.
ભલે રામ બોલો ભાઈ રામ.
હા, મારું રોયલ ફની બોય હા.